નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સંજેલી તાલુકાના ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનની મીટીંગ પાંચ ગામોમાં યોજાઈ. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના પાંચ ગામોમાં એવા કે અણીકા, ઢેડીયા, નેનકી, જુસ્સા, પિછોડા જેવા ગામોમાં જ્યારે કોંગ્રેસ અને આપની મીટીંગ યોજાઈ હતી તેમાં નરેશભાઈ બારિયા કોંગ્રેસના પ્રમુખ, આપના પ્રમુખ પપ્પુભાઈ જેવા અમુક વડીલો અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તેવી જાણ મુજબ નરેશભાઈ અને કોંગ્રેસ અને આપના ગઠબંધનના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને પરીક્ષામાં પેપર ફોડતી ભાજપ સરકારના વિરુદ્ધ વાત કરી તેમજ મનરેગાના કામો અને બંધારણની માહિતી આપી હતી. તેમજ ડેઢિયા અને જુસ્સા મુકામે લોકોને કોંગ્રેસમાં મત આપવા માટે પ્રેરિત કર્યા હતા. તેમજ જાગૃત નાગરિકોને જણાવવામાં આવ્યું હતું કે હવે પછી આપણા આદિવાસી પરિવારોમાં અને લોકોમાં બંધારણમાં કોઈ પણ જાતની કોઈ આપત્તિ ના આવે તે વિશે લોકોને જણાવી અને જાગૃત કર્યા હતા. ઢેડિયા પંચાયતમાં સુરેશભાઈ તેમજ જુસા પંચાયતમાં વાલાભાઈ તાવિયાડ, રામુભાઈ ચારેલ જેવા વડીલ હાજર રહ્યા હતા અને કોંગ્રેસને જંગી બહુમતીથી જીતાડવાનો પાંચે પંચાયતમાં લોકોને જોરશોરથી નારા બોલાવી અને ભાજપનો વિરોધ કરતા લોકોએ જણાવ્યું હતું કે એક જ ચાલે પ્રભાબેન ચાલેનો નારો બોલાવી વિરોધ કર્યો હતો. અતુલ બામણીયાની સાથે કેમેરામેન ભૂપત સિરાવત, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.